તો હાલમાં મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સતુ ભુવાની મેલડી ઉપર કહેવામાં આવે દીપક ચુડાસમા ખુલ્લે આમ કહેવામાં ચેલેન્જ આપી ચૂક્યા છે. મિત્રો, કહેવામાં આવે તો મેલડી માનો પણ વિરોધ કરવાનો ચાલુ દીપક ચુડાસમાએ કરી દીધો છે. તો મિત્રો, તમે વિડીયો ધ્યાનથી જોઈને તમારા મિત્રો સુધી જરૂર જરૂર શેર કરજો. મિત્રો, પહેલાં તો તમે વિડીયોમાં ધ્યાનથી જોઈ લો.
તમારે સતુ ભુવા અત્યારે જોતા હોય, સતુ ભુવા અત્યારે જોતા હોય ભાઈ, તો અત્યારે ખાલી કહી દે ને કે દીપક ચુડાસમાનું લોકેશન કહી દે. હાલો તમને ચેલેન્જ આપી, હાલો માળવાળીમાં મેલડી, તમે જો કામ કરતા હોય ને અને આ સતુ ભુવા કાંઈ પણ ખોટું ન કરતા હોય ને, જો અત્યારે લાઈવમાં અત્યારે મારું લોકેશન કહી દેવા જોઈએ.
બરાબર
હાલો તમે જેટલા સતુ ભુવાની વાહ વાહ કરે છે ને, સતુ ભુવાનું વાહ વાહ કરે છે, તો તમારા મેલડીમાં બહુ કામ કરતા હોય અને તમે એટલો બધો શ્રદ્ધા રાખતા હોય અને તમે એમ કહેતા હોય કે મારી ચામુંડમાં એ કેવો 10 સેકન્ડ લગાડે, નહીં 10 મિનિટ 1 મિનિટ લગાડે, મારી ચામુંડ 10 મિનિટ 1 મિનિટ લગાડે કામ કરવામાં, અને મારી માં માળવાળી એ 10 સેકન્ડ લગાડે. એટલું તમે બોલતા હોય, એટલું શ્યોરથી તમે બોલતા હોય, તો તમે માળવાળી મેલડીને કહો કે મારું લોકેશન કહી દે. તમારા મુખે માતાજીને બોલાવો સતુ ભુવા કે મારું લોકેશન તો કઢાવી લો. અને આમાં કોઈ પણ હોય એવો જે સતુ ભુવાનો સાહક હોય ને, એ ખાલી લખે કે આ મારું લોકેશન, હું ક્યાં બેઠો છું એ લોકેશન કઢાવી.
બરાબર.
જો આ લોકેશન ખાલી લખી નાખે ને એટલે હું અત્યારે અત્યારે માળવાળા મેલડીમાં અહીંયા હાલતો થાય.